હા, હવે પછી.
બેડા મારા બેન માર છે મારા નંદવાણા રે. લાંબા તારે હળવી હળવી જાવ બેડા મારા નંદવાણા રે. ઓરડામાં બેઠા રે બેન માર પારણા રે. કઈ ઓરડામાં જાવ બેડા મારા નંદવાણા રે. આઘા રાખી રે બેન મારે ઘૂંઘટા રે. મલકતી મલકતી જાવ બેડા મારા નંદવાણા રે.
હાલ મારા મિત્ર વેદુશૅકને બોલાવી નાટકની શરૂઆત કરી. નાટક પાત્રનો પ્રવેશ રચાયો. નાટક પાત્રનો પ્રવેશ રચાયો.
હરજી મારો મિત્ર વેદુરા રાખનાયો, હરજી મારો મિત્ર વેદુરા રાખનાયો.
રસીને વિદુર રસીને વિદુર ધૂળમાં હોળી કે ફરમાવું મારા, ધૂળમાં હોળી કે ફરમાવું
હજી મિત્ર આવતા લાગે તમને કેમ વારા, મિત્ર આવતા લાગે તમને કેમ વારા.
હું તો ફરવા ગયો તો બજાર, હા હું તો ફરવા ગયો તો બજાર.
તારે હજી મિત્ર જમતા છો આપ છો, મિત્ર જમતા છો આપ છો.
સખે દયે સવા મણ કો, હા સખે દયે સવા મણ કો.
સુરેશ જન સદવો મિત્ર મારા, સુરેશ જન રામલીલા કે નાટકના કરશે. હોય કાચ કે હીરો મિત્ર, હોય કાચ કે હિંદો, કોઈ સવેરી પારખીનો શકે. હા
અત ધામલી લાતે ભવાઈ, અત ધામલી લાતે ભવાઈ, એમાં થઈ ગયા છે જગધારી, એમાં થઈ ગયા છે જગધારી.
હા, મારા સમજો સમજે છે મિત્ર મારા, મારા સમજો સમજે છે રામલીલા કે નાટકના કરશે. હા હોય કાચ કે હીરો, હોય કાચ કે હીરો, કોઈ ઝવેરી પારખીનો શકે. હા
અટપટ લાડુ નવ મીરા મારા, લાડુ મુજને જોડીએ, લાડુ મુજને જોડીએ સંપદાનો ઉતારો રે.
જરૂર તુરંત કસમ કાલ સવારે રંગને પરસાંગે રંગને પરસાંગે કામ બજાવે
રાખ રાખ ક્યારનો મંડાણો રાખ. અરે મિત્ર, મને બોલાવવાનું કારણ?
હા, તમને બોલાવવાનું કારણ આ પાયનું ટિકિટ સચ કહી દઉં કે
હા, કેમ ક્યાંય જવું છે?
આવું ક્યાં હોય હવે?
દાડા નથી ગયા ને?
હે, તારા ન થાય હો, ચિંતા થાય.
દાડા નહીં તો વાંધો નહીં. બોલો, શું કામ છે?
આજે તમને અહીંયા બોલાવવાનું કારણ એ કે RanParda ગામની રંગભૂમિની અંદર રાણક દેવી નાખેંગાર નામનું નાટક ભજવવું છે.
હા, અંદર. હા
એમાં સારા સારા ગાયક ગાયન કરી નાટક કરી સૌને આનંદ કરાવવાનો છે.
હા, એમ. વાહ વાહ વાહ, સરસ સરસ. બોલો બોલો મિત્ર, તમને કઈ ખબર છે નવીનમાં?
હા, ના ના, નહીં નહીં,
નહીં? હાસુ
સાચું બોલે ને.
ક્યાં આવી ગઈ? બહાર બહાર આવી ગઈ કા?
હાલ.
કયું બંધ કરી દો?
શું શું તને હવે આપે રે?
વાલા ભક્તોના સંકટ ભાંગે, વાલા ભક્તોના સંકટ ભાંગે.
અજય વાલિક સાસુજી મેણા તને હવે બોલે રે. એ વાલિક સાસુજી મેણા તને હવે બોલે જો.
મારી નણદી આગળ કાંઈ નો ચાલે,
એમ
મારી નણદી આગળ કાંઈ નો ચાલે.
આવ્યો મારી રૂપલી, આય મારી પ્રેમલી, પહેરાવું સુંદર નો હાર, એ જ તને પહેરાવું સુંદર નો હાર.
આવા રૂપાળા ને તો કાળા, આવા રૂપાળા ને તો કાળા, ચાલ માર વેગે વળાવીને જો. આવતા હૈયાના,
આવો સુરે મારી રંગીલી નાર,
આવતા હૈયાના.
આવો સુરે મારી નખરાળી નાર.
પધારજો તમે સહારજો, સાંજ પેલા તમને સવારીએ.
એલી હું આવતો ગુણ તારા ગાવતો, સાંજ પેલા તમને સંભારો.
આવા રૂપાળા ને રે સોગાળા, આવા રૂપાળા ને રે સોગાળા, જાવ મારી વેતે વળાવીને જો.
જાવજટ હૈયાના
આવું સુર મારી નંદીલી નાર,
જાવજટ હૈયાના
આવું સુર મારી નખરાળી નાર,
ચંદ્ર વિનાની રાત છે સુની મારા, વિનાની રાત છે સુની મારા, ચંદ્ર માયા તો મારા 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 તો મારા જાવજટ હૈયાના
આવું સુર મારી રંગેલી નાર,
જાવજટ હૈયાના.
આવું સુર મારી નખરાળી નાર. અમને અમને મારે માં એમને મારે માં એની માં ઢોકણી એ ગાંડી ન્યુ થાવમાં મારો વાહો બધા થઈને હોજ વળી દીધો. કાલ તો તઈને જતી ને આજ કેમ ભજ્યું હવે? આ વચ્ચું જાય હો. આ પેલા એ એ આયા તો આ આ પીસ
તમે લાવ્યો હોય તમને ન ખબર હોય. હે
કાલે જે પાણી લાવ્યા.
એ કાલ તો તણી જ ગયું, હું બધાને કહેતો હતો.
આ બે નહીં છે, તમે નહીં પૂછો તેને કેમ ખબર હોય?
એ આ એલા એ તમારી માટે જોવે લાય. આ તમારું શું છે ખબર? ગરધન, ગરધન છે આ ગરધન. હે એ કાલે કેમ ગઈ આ આ હતી કાલ?
મોતી એટલે જ કેવી એને ક્યાંથી લાવ્યા?
આ ક્યાંથી આવી?
તમને ખબર હોય, અમને
હાસુ બોલ છે, તું લાવી ને,
એ માર રોયા ક્યાંથી લાવ્યો?
ખબર જ છે મને.
તું લાવી હરીએ તારી માના આમ કાળી હાસુ બોલ છે, તું લાવી.
તારી માના
હું એલા એલા કરી માં
જિંદગી બગાડ નાખી તે તો મારે તારે પાણી તો તે બગાડ નાખી મારી.
કોની મારી બગડી નાખી જિંદગી, તમને કઈ શરમ છે?
એ કાલ પણ ભૂલી ગયો.
આ હું કાલ કાલ પડ્યો છું. એ હરીભાઈ કાથી હું કાલ પડ્યો છું.
તો કાલ ક્યાંથી લાવ્યા?
કાલ ત્રણ હતી, હું બધાને કહું છું ત્રણ એકસો ને આઠ હતી, ત્રણ એમાં રહ્યું. આજ આ તું હતી, કાલે તું હતી,
કાલ કીધું ને એકસો આઠ હતી એમ. ક્યાં ગઈ?
આ તું તું ક્યાંથી આવી?
છોકરા ભેગ્યો કર્યો હે.
તું ક્યાંથી આવી? તું
હું તો આને હારે આવી.
એ રૂપાળી તું ગલગોટિયા જેખી હો પણ એ અલા આમ જો તો મારે હારે તમે બધું હાર્યું જવા દો. હાલો અહીંયા બેસ તો માય જાય.
જ્યાં હોય ત્યાંથી ભમોટિયા જેવા લઈને જ જાય.
હા તારા પગ કસરું
જો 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 ન્યા કેમ પગ કસરવા મળ્યો?
સવાલા હે.
કાલ તો અમને સાબુ કે સાબુ કે મારતો હતો.
તમે વાયડ્યું થાચ્યું છું વાયડ્યું.
એ હુલે પસરે મને ખબર છે.
હું લે ભાઈ જા ને હવે સફરજન જેખી
કસર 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 કસર.
ઘડીક ઊભી થા લે બહુ ડાયલે. આ આપણે તને જ રાખવાની હો. હાય હાય મારી નાખ્યા બાપા તો જન્મના પાપ,
તમને કવડે ગાવો ના ગલા ઝુલાવો સ્વામીના,
હાય હાય મારી નાખ્યા બાપ, યા તો કયા જન્મના પાપ.
તમને ગૌડે કાળો નાગ લાડુ લાવો સ્વામી.
નવીન ભાવે કાવયા ને જૂનીને ભાવે બાજરો. હે નવીન ભાવે કાવયા ને જૂનીને ભાવે બાજરો. બે બાયુની બે બાયુની અજમાનમાં ભાંગી નાખી ડાળી. હાય હાય મારી નાખી બાપા તો કયા જન્મના પાપ.
તમને કડે કાળો નાગ લાડુ લાવો સ્વામીનાથ.
હાય હાય મારી નાખ્યા બાપયા તો કયા જન્મના પાપ.
તમને ગૌડે કાળો નાગ લાડુ લાવો
નવી માગે હાડી ને જૂની માગે હડલો.
માગે.
એ નવી માગે હાડી ને જૂની માગે હાડ. બે બાયુની બે બાયુની વચમાં ભાંગી નાખી દાડી. હાય હાય મારી નાખ્યા બાપા તો કયા જન્મના પાપ.
તમને ગૌડે કાળો નાગ લાડુ લાવો સ્વામીનાથ.
હાય હાય મારી નાખ્યા બાપા તો કયા જન્મના પાપ.
તમને ગૌડે કાળો નાગ લાડુ લાવો સ્વામીનાથ.
તમને ઘરકે મારો બાપ.
હું બોલ્યો
હું બોલ્યો? હું હું બોલ્યો? હું બોલ્યો? હાસુ બોલ.
તમારા મોઢે કયો ને
હું હું બોલ્યો? હું બોલ્યો કાળી? હાસુ બોલજે.
તને નહીં ખબર.
કાંઈ બોલ મને મારા આમ તારા આમ બસ.
એ કઈકને પછી
એ હાલે તો પકડતો રૂપાળી.
આગો રે, આગો રે પેલા. કા અત્યારે એક કોઈ બે આવી છે લીધી ને હવે તને તે
એમ એને કરવાનું કોણ કે છે? હવે તો પરા બાપા આને આ એક કામ કરો, તમે ભજવાન ચલાવો. આ કિલો દાવાલો મારે જોઈતું નહીં.
એમી બધું થાય કે તમે એક હયો ને
જાઓ તમે ભાગો. બધું ભાગવાની જ જોઈતું.
એમ ને આમ જો મારી વાત સાંભળો, તું એ કઈ દીધો નથી
મારા બાપનું ઘર છે, તમારા બાપનું છે?
એટલે લાવ્યા હું લેવા, લાવ્યા હું લેવા?
હે હેરાન કરવા આમ લાવ્યો હું?
તમે હેરાન કરો એમી નહીં.
ઉભો ઉભો વાત.
હચ્યું હચ્યું કાંઈ નતો વાંધો.
કાંઈ વાંધો હતો તો આજથી હું લો લાવ્યો?
કેમ ભૂરાયો છે એટલે બધો?
ભૂરાયા રચ્યો તમે આમ હું કામ કરો?
હું રાયો છે
મેં કાંઈ હું કેસરી કાઢી બોલ.
નહીં, એને ક્યાંથી મારે હામું આશકીન મારે.
હા હવે શરૂ થયું. તમારે શું કરવાનું હવે? શું કરવાનું બોલો?
ક્યાંય જવાનું નથી. કાંગ વાટતા આવડે? કાંગ કાંગ
તમને આવડે? તમને આવડે છે?
હે કાંગ આવે ઈ નથી આવડતું? આ તું બધે ભરાવે છો મને આમ સીધી ઉભી રે.
તમને આવડે છે?
તને તો આવડે ને.
તમને શીખવાડજો.
આ શું તને આવડે?
સાચું
નથી આવડતું? આ તો રે જોઈ જા.
એને જ પૂછો.
નથી આવડતું? આવડે? આગળ રે કાળી ઘડી આમ કરી કાંઈ જોઈ જા.
હું લેવા નથી જવું.
તને આવડે કાંગ વાગતા?
બધું તમે એક એક મારશો ને તોય આમને આવી જાય.
તને આવડે? તને આવડે? તને આવડે કાંગ વાગતા? અને તને સસુદેર જેખી પણ આમ આમ કર્યા કરે તે. હે તને આવડે કાંગ વાટતા? તને કાંગ વાટતા આવડે? આલ્યો હું જ વહી જાઉં. આલ્યો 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 હું જ વહી જાઉં. હા હું બોલ. શરમ હે નહીં લાગે? શરમ લાગે કાંઈ? તમને બોલતા આવડે કાંઈ? આમ આમ તો કરો છો ભાઈ.
બોલ્યા થોડા કહેવાય.
આગળ હું જીન્યો થઈ જાવ જવું તને. તું બોલતી નહીં કાંઈ, બોલતી નહીં. આવે એવું, ઈ આવે એવું.
ઈ કહેવાય.
એ કાંગના ખેતર ગયા તા રે બાયો કાંગલ્યો. એ કાંગના ખેતરે ગયા તા રે બાયો કાંગલ્યો.
તારે બાયુ કાંગ
એ વાકા વાકા કાંગલ્યો,
વાકા વાકા કાંગલો
વાકા વાકા કાંગલ્યો. એ કાંગના ખેતરે ગયા તા રે બાયો કાંગલ્યો.
બાયુ કાંગ
એ બેઠા બેઠા કાંગલ્યો, એ બેઠા બેઠા કાંગલ્યો. એ કાંગના ખેતરે ગયા તા રે બાયો કાંગલ્યો.
ખેતર ગયા તારે બાયુ કાંગ.
એ હુતા હુતા કાંગલ્યો.
મેં તો કાંગ કાંગ લે
હે હુતા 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 નો આવે.
હવે કાંગ લે.
તમારી જિંદગી ક્યાં ગઈ એ કઈ ખબર પડતી નથી. હે એટલે આને હોબામાં ખાવા લાગે તારી જાતની મારે.
અહીંયા હું અહીંયા હું સમજાતું અમને આ કાંઈ? હવે મારી લાડીલ્યું, મારી વાલ્યું,
બોલો બોલો ને મારા વાલા.
મસ્તીનો એક આય. એ કાળી, તું તું આજ કાંઈ ન બોલતી હો. આ તારે એક માતાજીનો આ સરસ મજાનો આય એક ગરબો ગાઈ નાખો, સરસ મજાનો આજ ગાઈ નાખો.
હું ક્યાં કાંઈ બોલી વાલા? હે વાલા, ગરબો ગાઈ નાખો તમે. હે વાલા, તમે ગાવ તો કઈ વાંધો?
આ વાલા વાલા કેમ કરવા પડી હે?
હે
એક ગરબો તમે ગાવ તો એમને વાંધો કઈ?
એ મેં કાલ ગાયો તો, ઓય મેં મેં કાલ ગાયો તો.
ફોહલાવાની ટ્રીક છે. હા, મારો વાલા કયો ને એટલે એ સાના મના થઈ જાય. હાવ.
ગરબો હરખાઈ ગાયજો ને કે આવ્યું તમારું. આમાં ઢોંગ કાંઈ ન કરતો ને વારો પાડી દે હું. આયા સાબુ પડ્યું જો. હેમા પાવા તે ગઢતી ઉતર્યા મહાકાળી રે, એ માડી પારવારિયા ગુજરાત પાવાગઢ વાળી રે, એ માડી પારવારિયા ગુજરાત પાવાગઢ વાળી રે. એમાં પાવા તે ગઢના ચારે ચોગટા રે મહાકાળી રે, એ મહાપાવા તે ગઢ ચારે ચોગટા મહાકાળી રે. એ ત્યાં માળિયા રે બાંજા ચોટ પાવાગઢ વાળી રે, એ ત્યાં માણિયા રે બાંજા ચોટ પાવાગઢ વાળી રે. એ માડી સુતારી આવે ઝુમ ઝુમતો મહાકાળી રે, એમાં પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
એ સુતારી લાવે રૂડા બાજોટ મહાકાળી રે.
માસુ તારી
ક્યાં માણિયા રે બાંધ્યા આટ પાવાગઢ વાળી રે. મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. મારી પારવારિયા ગુજરાત પાવાગઢ વાળી રે. બોલો અંબે માત કી જય.